નંબર પાંચ, ઉલબણ ભોગ. શબ્દ નવો છે પણ તમે રોજ જેનું પાલન કરો છો. ઉલબણ ભોગ એટલે તમને મળેલા સંસારના સુખની પાછળ પાગલ ના બનવું. પાગલ બનવું એ ઉલબણ ભોગ, એ લોક વિરુદ્ધ છે. સંસારના સુખો મળ્યા એટલા માત્રથી બધા જ ભોગવી લેવા એવું જરૂરી ખરું નથી. ત્યાગ કરતા પણ શીખો. સજ્જન લોકોની વચ્ચે જેને રહેવું હોય ને, તમે છે ને ઘણી વખત મહેમાનના ઘરે ગયા હો અને તમારા દીકરાને તો એવી અક્કલ ના હોય, એ તો કે આવવા દ્યો આવવા દ્યો, એટલે એની માં આમ ચીટલો ભરે, બસ બાકીનું ઘરે ખવડાવીશ. અહીંયા હવે રિસ્પેક્ટ રાખવાનો, શિસ્તમાં રહેવાનું. બહુ ભલે ભૂખ, હવે એની એટલી ફેવરિટ આઈટમ બની હોય, હવે એને થોડી ખબર છે કે પારકા ઘરમાં આપણે કેટલું ખવાય. ભૂખ્યા રહ્યો કે ના રહ્યો પારકા ઘરમાં, તમને ખબર છે, ભલે ભૂખ હોય તો પણ આપણાથી ના ખવાય. એમ પુણ્ય ગમે તેટલું જોર મારતું હોય તો પણ એ બધું પુણ્ય ભોગવાય નહીં. એક વાક્યમાં સમજી જાઓ, ઉલબણ ભોગ. રૂપિયા મળ્યા એટલે હવે ફાઈવ બીએચકે, સવા કરોડનું ઇન્ટિરિયર, પચાસ લાખનું ફર્નિચર, જે આવ્યું એને વાપરી જ નાખો. આ ઉલબણ ભોગ છે, આ લોક વિરુદ્ધ છે. તમે કહેશો કે મારા સાહેબ આ લોક વિરુદ્ધ નથી, આ તો આની તો લોકમાં શું થાય? પ્રશંસા થાય. શિષ્ટ લોક વિરુદ્ધ છે. વારંવાર હું તમને આગળ શિષ્ટ શબ્દ મૂકીને સમજાવું છું. તમે જે સમાજ અને જે લોકોની વચ્ચે રહો છો એ લોક અહીંયા નથી સમજવાનો. બેઠું ઉલબણ ભોગ, બાવો બેઠો જપે, જે આવે તે એ ઉલબણ ભોગ છે. આપણે ત્યાં ઉણોદરી બતાવીશ. વિશ્વના કોઈ ધર્મની અંદર ઉણોદરીને તપ કીધો હોય તો લાવો. ઉણોદરીને તપ કીધો, ત્યાં ઉપવાસ થાય, ફરાળી ઉપવાસ થાય. અને મિયાઓના તો કેવા વિચિત્ર હોય, આખો દિવસ એને થૂક પણ નહીં ઉતારવાની. પણ છતાં આ બધા અજ્ઞાન કષ્ટ કીધા. અને તમે વિધિપૂર્વક એક નવકારશી કરો, તમારા સો વર્ષના નારકીના પાપ ખપી જાય, કારણ કે તમારા પચખાણમાં વિવેક છે. આવતીકાલે ઉપવાસ કરવો છે એટલે આજે ડબલ દબાવવાનું, આ લોક વિરુદ્ધ છે. પેટ હળવું રાખવાનું, થોડું ઓછું ખાવાનું. ગમે તેટલું ખાધું હોય, બોલો માંસ ખમણ કરનારને પૂછો કેટલા દાડા સુધી એ ટકવાનું?
એક દાડો ને બે દાડો, પછી એ માંસ ખમણના બાકીના અઠ્યાવીસ દાડા શેના પર પૂરા કરવાના? તમારા મનોબળ ઉપર. આજે જ મુંબઈમાં વિલે પાર્લેમાં અમારા સંસારી ભાણી મહારાજ છે, ચોપન ઉપવાસનું આજે પારણું છે, ફિફ્ટી ફોર. દસ વર્ષ પહેલા અમે સુરતમાં હતા ત્યારે એમણે ત્રીસ કર્યા. એના બે ચાર વર્ષ પછી, સોરી, એણે માટુંગામાં ત્રીસ કર્યા, સુરતમાં છત્રીસ કર્યા. પાંચ વર્ષ પહેલા ગિરનારમાં હતા જગવલ્લભસુરી મહારાજ સાથે ચોમાસું, ત્યારે પિસ્તાલીસ કર્યા. અને આ વખતે કેટલા કર્યા? ચોપન. કેમ કે એમના સમુદાયના ગચ્છાધિપતિ દૌલત સાગર સુરી મહારાજ, એમને આવતીકાલે કેટલા વર્ષ પૂરા થાય છે? એકસો બે. એકસો બે. તો ચોપન દિવસ સુધી અત્તરપાયણું ચાલ્યું છે. એવું અત્તરપાયણું કર્યું હતું કે ચોપન દાડા ચાલે? ઉલબણ ભોગ નંબર છ, લોક વિરુદ્ધ કાર્યમાં નંબર છ લખો. જીવનમાં ક્યારે પોતે કરેલા સુકૃતોની પોતે પ્રશંસા નહીં.